નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અત્યારે હાલમાં એક શોપિંગ સેન્ટરનો પ્રશ્ન નથી પડતો, ત્યાં બીજા શોપિંગ સેન્ટરના લોકો પણ આવ્યા છે રજૂઆત કરવા માટે. સાજનભાઈ, શું રજૂઆત છે તમારી ખાસ?
અમારી રજૂઆત ઘણી છે, જેવી કે પહેલાં તો પાણીની. અમારા શોપિંગ સેન્ટરમાં બોર છે પણ અંદર મોટર નથી, પાણીની સમસ્યા પહેલી છે. અને બીજું કે સાફ સફાઈ, જ્યારથી શોપિંગ સેન્ટર બન્યું છે ત્યારથી કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી. બ્લોક પણ લગભગ ઓગણીસ વર્ષ પહેલા લાખેલા, એ જ હાલમાં એ જ પરિસ્થિતિ છે. અને બીજું કે જે સંડાસ અને બાથરૂમની તકલીફ છે, અમારે ઓછામાં ઓછી ચોસઠ જેટલી દુકાનો છે, એમાં ઘણી એવી દુકાનો છે કે જ્યાં મહિલા કામ કરતી હોય છે કે એની દુકાનો હોય છે. હવે એ મહિલાઓએ વોશરૂમ જોવું કે બાથરૂમ જોવું હોય તો ક્યાં જાય? અને દુર્ગંધ તો એવી આવે છે કે પૂછો નહીં વાત. અને ત્રીજી રજૂઆત એવી કરી છે, હાન થાય એટલે કોઈ પણ બુટલેગરના ઘરમાં કે અડ્ડામાં દારૂની બોટલ ભરેલી ના મળે, એટલી બોટલ ખાલી અમારા શોપિંગ સેન્ટરમાં મળે. એટલે સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ તમે છ પિસ્તાલીસ પછી આવો અને અમારા શોપિંગ સેન્ટરમાં પહેલા ને બીજા માળે જરા જુઓ તો તમને ખ્યાલ આવે કે અહીંયા દારૂનો અડ્ડો છે કે આ સરકારનું નગરપાલિકાનું બિલ્ડિંગ છે. એટલે આવી પાંચ છ રજૂઆતો કરવા આવેલા અને સરકાર ધ્યાનમાં લીધી છે. અને ચોથી રજૂઆત ભાડાની. અમારું નવસો રૂપિયા ભાડું હતું અને અત્યારે તાત્કાલિક નોટિસ બોટિસ આવ્યા વગર સત્તાવીસો રૂપિયા કરી દીધું. હવે જે આ પાઘડી સિસ્ટમની દુકાનો છે, સરકારશ્રીની દુકાનો કહેવાય, સરકાર માલિક કહેવાય, પાઘડીથી દુકાન રાખવાવાળો માલિક ભલે હોય પણ સરકારની દુકાનો હોય છે એ ગરીબ વર્ગ જ રાખતો હોય છે. જો એ લોકો પૈસાવાળા હોય તો પોતાના માલિકની દુકાન રાખી અને ધંધો પણ કરી શકે છે. એટલે આ સરકારશ્રીની દુકાન રાખીને જે ધંધો કરે છે મધ્યમ વર્ગના લોકો ધંધો કરે છે. અને જો આ લોકોને આટલું મોટું ભાડું તાત્કાલિક વધારવામાં આવે તો કોઈ સંજોગમાં આ ભાડું વેઠવામાં આવશે નહીં અને ભરવામાં આવશે નહીં. આ રજૂઆત પણ અમે કરી છે.
ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.
તમે એક મહિલા છો, શું કહેશો આ બાબતમાં?
હા, મહિલા તરીકે સાજનભાઈ જે કીધું એ પ્રમાણે કે મહિલા માટે તો કોઈ પહેલી ફેસ અમારી સુવિધા જ નથી. જે બુટલેગરો વાળું તો મને ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે હું ચારથી પાંચ વાર પોલીસ સ્ટેશનમાં પણ એની અરજી પોતે આપીને આવી છું, પણ કોઈ પણ જાતની મદદ અમને ક્યારેય શોપિંગ સેન્ટર તરફથી તો મળતી જ નથી, જે સરકાર નગરપાલિકા તરફથી પણ પોલીસ તરફથી પણ નથી મળી. આજે દારૂખાનું વાળું છે એની મને ખૂબ જ ડર છે, કારણ કે હું રાત્રે સાંજે આઠ સાડા સાત સુધી મારે આ કામ કરવાનું હોય. એવી અમે સાત આઠ બહેનો છે, જે કોઈ પાર્લર ચલાવે છે, કોઈનું કપડાનું છે, તો એ લોકો આવીને બેસી જાય, એ લોકોને અમારી કોઈ શરમ પણ નથી લાગતી. તમે અત્યારે હાલની પરિસ્થિતિ સમયમાં આવીને જોવો તો તમને બોટલો, જાત જાતની બોટલો, જ્યારે કે આપણે જોઈ પણ ન હોય એવી બધી બોટલો પડી છે. તેની સાથે સાથે લોકો સ્ત્રીનો પણ કોઈ વાર લાવે છે, એ પણ અમે સાંભળ્યું છે ને જોયું પણ છે આ વસ્તુ કે એ લોકોનો જ રાજ ચાલે છે. બધી ગ્રીલો તોડી નાખવામાં આવી છે, જે પણ એ લોકો, કારણ કે બધું ગવર્મેન્ટનું કામ આપણને ખબર જ છે કે ઓલવેઝ ખાલી દેખાડા પૂરતું જ હોય છે, સ્ટીલ કામ કોઈ એ લોકો કરતા નથી. નગરપાલિકાની દુકાનો ફક્ત ગવર્મેન્ટ એટલા માટે જ બનાવે કે આમાં મધ્યમ વર્ગીયના લોકો રોજી રોટી મેળવી શકે. અને જો આ દુકાનમાં આટલું ભાડું વધે તો ગવર્મેન્ટનું પબ્લિકની મદદનો આનો કોઈ આનો કોઈ મિનિંગ જ રહ્યો નતો. તો શા માટે નગરપાલિકાનું શોપિંગ સેન્ટર નામ બોલવામાં આવે? તો પંદર વર્ષની અંદર જો આટલું મહાનગરપાલિકા બનવાથી જ તમે આટલા ત્રણસો ગણું ભાડું વધાર્યું એવું ગણે, સો ટકા તો નહીં જ, ત્રણસો ટકા વધાર્યું ભાડું, તો કેવી રીતે પોસાવાનું? જે પણ માલિક છે દુકાનદાર, તેને માણસ માંડ પંદર વીસ હજાર નો ધંધો કરતા છે બધા, વીસ પચીસ હજાર નો કરતો, એમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા નગરપાલિકાના પ્લસ આવશે, પ્લસ આવશે આપણે મિલકત વેરો આવે, સફાઈ, બધા જ વેરો અમને લગાવવામાં આવે છે, પણ એ વેરાની સામે કોઈ પણ જાતની એમાં અમને સુવિધા મળી જ નથી. આજ સોળ વર્ષની સવાર થઈ છે, અમારે ચોસઠ દુકાનદારો છે, ચોસઠ ની ચોસઠ સો વાર અહીંયા આવ્યા હશે, પણ અમને નગરપાલિકામાંથી કોઈ પણ જાતનો રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી, કોઈ પણ મદદ મળી જ નથી. અને જો ભાડું બે મહિના લેટ ભરવામાં આવે તો તરત જ સરકાર તરફથી એ લોકોનું અમારા પર ફરફરિયું આવી જાય કે પેનલ્ટી લગાવો, તમે ભાડું નથી ભર્યું. તો એ લોકોના નિયમ પ્રમાણે જ અમારે જીવવાનું. અમે પાઘડી સિસ્ટમથી દુકાન લઈને પૈસા ભર્યા છે તો અમારા પૈસાનું શું? અમારે જીએસટી, સીએસટી બધા જ ધારા બધી લગાવી છે. ગવર્મેન્ટને જે બી મન આવે એ જ એ લોકો કરે છે. તો શું પબ્લિકને ખાલી દેખાડો જ કરે છે ગવર્મેન્ટ કે ભાઈ તમારે આમાં અમે જે કઈ એ જ વસ્તુ અત્યારે ત્યાં એવું પણ બોલવામાં આવે છે મેયરશ્રી તરફથી કે અમારી માલિકીની દુકાન છે, અમે ચાહે એ કરીશું. તો આનો મતલબ શું છે? પબ્લિક સાથે તમે શું કરવા માંગો છો તે જણાવો. તમે આ સરકાર શું કરવાની છે એ પણ જણાવો. સરકારશ્રીને લાવવા વાળા પણ પબ્લિક જ છે, નગરપાલિકાના મેયર બનાવવા વાળા પણ પબ્લિક જ છે. પબ્લિક હવે જો વિફરશે તો ચાહે એ કરી શકશે, કારણ કે આ કઈ નાની વાત નથી કરી અત્યારે એ લોકોએ. આખા નવસારીને ઝંઝોડીને મૂકી દીધું છે. એક જ મારા શોપિંગ સેન્ટરની વાત નથી કરતી, આ વાત આખા આખા સ્ટેટને લાગી વર્ગ, આખા ગુજરાત સ્ટેટની જ હું તો હમણાં વાત કરું છું કે બધાને જ આ વસ્તુ લાગે છે. જો તમે સરકારશ્રી આવા જ નિર્ણય લેવાના હોય તો તમે મોટા ઓફિસરો એકવાર આવીને જુઓ. મુખ્યમંત્રીને કહું છું, હર્ષ સંઘવીને પણ હું તો કહું છું, બધાનું નામ લઈને કહીશ કે તમારા આદેશો બધી વાર અમારે કઈ માનવાના ન હોય. પબ્લિકની જે મુશ્કેલી છે તે આવીને તમે જોવો પહેલા, એક રિપોર્ટર દ્વારા જોવાની તમારે જો પ્રત્યક્ષ પણ તમારે કોઈ વાર મુલાકાત લેવી, જેવી રીતે તમે ઇલેક્શનનું જ્યારે પણ કેમ્પેન ચલાવો છો એવી ચલાવો, તમે ગવર્મેન્ટના જે પણ વસ્તુ બનાવી છે તો તમને ખબર પડશે કે પબ્લિક કેવી રીતે જીવે છે. આ પબ્લિક તમને લાવી પણ શકે અને પબ્લિક તમને મોકલી પણ શકે, ઉપાડી પણ શકે, ઉઠાવી પણ શકે.
તો આ હતા જે નગરપાલિકા, મહાનગરપાલિકામાં ત્યારે આમાં રજૂઆત કરતા તિગરાની શોપિંગ સેન્ટરના રહીશો અને તેઓ દ્વારા આ ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે અને તેઓએ ગંભીર આરોપો લગાવ્યા છે કે જે શોપિંગ સેન્ટર છે તેમાં ગેરકાયદેસર કામગીરીઓ પણ થઈ રહી છે. તો તેના અંગે મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ શું કરે છે તેના પર પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે શું કામગીરી કરવામાં આવે છે. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.